ખેરગામમાં નલ સે જલ યોજનામાં અધિકારીઓએ ભારે ભ્રષ્ટાચાર કર્યો. ખેરગામ તાલુકાના વડપાડા તથા તોરાવેરા ગામે નલ સે જલ યોજનામાં અધિકારીઓએ ભારે ભ્રષ્ટાચાર કરતા વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ તથા ધરમપુર તાલુકા અપક્ષ સભ્ય કલ્પેશભાઈ પટેલે એમના સમર્થકો સાથે ખેરગામ મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ખેરગામ તાલુકાના પાટી, વડપાડા તથા ટોણાવેરા ગામે સો ટકા આદિવાસીઓ રહે છે. ખેડૂતોને સરકારશ્રીના દમણગંગા પ્રોજેક્ટ અંતર્ગત પાઇપલાઇન નાખવામાં આવી છે, જેના કારણે ખેતીલાયક જમીનને મોટું નુકસાન થયેલ છે, જે બાબતે સરકાર તરફથી વળતરની જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ પાણી પુરવઠાની યોજના નલ સે જલ નહીં પણ નલ સે ભ્રષ્ટાચાર બની રહી છે. પાટી ગામની અંદર ઓગણીસ જેટલા સહ ખાતેદારોને વળતર આપવામાં આવ્યું છે, પરંતુ શંકાસ્પદ છે. અહીં એંસીથી વધારે ખાતેદારોને વળતરથી વંચિત રાખવામાં પાટી અને વડપાડા ગામના સરપંચ અને અધિકારીઓની મેળાપીનામાં કરવામાં આવ્યું છે. અને ઉપરાંત ટોરાવેરા ગામે પણ પાણીના ટાંકાઓ પણ જે જગ્યાએ સંપ બનાવેલ તેનાથી અન્ય ખાતેદારની બ્લોકમાં બનાવીને ઈરાદાપૂર્વક ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે, જેથી આમાં તપાસ કરીને સરપંચ અને અધિકારી સામે પગલાં લઈ એ રીતના મામલતદારને રજૂઆત કરવામાં આવી છે. અને આવનાર દિવસોમાં જો એક અઠવાડિયાના અંદર પગલાં ન લેવાશે તો વાંસદાના ધારાસભ્ય આંદોલન કરશે એવી ચીમકી આપી છે.
આપણા લોકો પર કોઈ પણ જગ્યાએ અન્યાય થાય તો જેમને પણ સમય હોય, કોઈને ટેલિફોનિક જાણ નથી કરતા, પરંતુ એક મેસેજ મળે તો તમામે પહોંચવાનું હોય છે. આપણે એકતા રાખવી પડે અને સંગઠિત થવું પડશે. સાથે અહીંયાના જે મામલતદાર છે એ મામલતદાર સાહેબને પણ આપણે વિનંતી કરીએ છીએ કે આજે અમે ફક્ત તમારા પાસે ન્યાયની માંગણી લઈને, આશા લઈને આવ્યા છે. જો આગામી દિવસોમાં ન્યાય નહીં મળે ને તો ખેડૂત ભાઈઓ આપણા વિસ્તારમાં જે પાઇપ લાખેલા છે ને ઉખાડી ફેંકવાની તાકાત ધરાવે છે.
તાલુકાના પાટી અને વડપાડા ગામે જે પાઇપલાઇનમાં ભ્રષ્ટાચાર થયો છે, મધુવનની પાઇપલાઇન જે જે ખેડૂતોના ખેતરમાંથી ગઈ છે, પરંતુ એમને જે રીતનું વળતર મળવું જોઈતું હતું એ રીતનું વળતર મળ્યું નથી. અગાઉ પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, પરંતુ અહીંના ભ્રષ્ટ તંત્રએ સાંભળવામાં આવ્યું નથી. પરંતુ આ વખતે અમે કડક શબ્દમાં કહીએ છીએ, આ ભ્રષ્ટાચારને જો અટકાવશે નહીં તો અમે મામલતદાર શ્રીની કચેરીમાં બેસીને ધરણા કરીશું, એમના દરવાજા પર બેસીને ધરણા કરીશું. જો હજુ પણ પાણી પુરવઠા અને અહીંના વહીવટી તંત્ર અમને નહીં સાંભળશે તો અમે બીલીમોરા પાણી પુરવઠાની ઓફિસમાં પણ ઘેરાવો કરીશું.
ખેડૂત હંમેશા આવેદનપત્ર જ આપશે કે પછી આંદોલન કરશે? ન્યાય મળશે ખરો?
ખેડૂતોની સાથે ત્યારે કોઈ આગેવાન નહીં હતા કે આજે પાટીગામ કોઈ પણ જાતની પક્ષ પાર્ટી ભૂલીને આજે અમારા વડપણ હેઠળ આવેદનપત્ર આપ્યું છે, ત્યારે અમે ખાતરી આપીએ છીએ કે અમે અંત સુધી એમને અન્યાયના વિરોધમાં ન્યાય ન મળે ત્યાં સુધી અમે એમની જોડે રહીશું.